નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે બી અરજી કરાઈ છે સામે એસીબીમાં અરજી કરાઈ છે દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે પેન પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હોવાનો આક્ષેપ કરાયો છે જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ રજૂઆત કરાઈ છે પેન પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા છે આપના બે કોર્પોરેટરની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે રિતેશભાઈ કાવુભાઈ સવાણ અમારા પાર્ક ચલાવ્યું છે અમે અને પેન પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું ત્યાં એસએમસીને સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો આ બાબત પર આ આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા જીતુભાઈ કાસરિયા અને વિપુલભાઈ સોહાગીયા તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખાંડણીનો આ બધી કલમો લાગશે ને પછી એમ આવી તકડા કરવા પછી અમે એમના મિત્ર ને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાયેલા ભાઈ આ બાબતને તકડા કરે છે પેલા તમે આવીને મળી લો ભાઈને શું છે એ ભાઈ એને મળવા ગયા ત્યાં એને એવું કીધું કે ભાઈ કે ફટાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે પછી પતાવટ માટે પછી તો પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા જોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કમજો કર્યો છે ને આ છે ને તે છે ને પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા અન્ય કોન્ટ્રાક્ટરના એને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું ભાઈ દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું તો પછી તમે કેમ એસીબીમાં ફરજ કરી